અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે વજેપુરા કંપામાં વિસામાની શરૂઆત કરી છે. હરિભક્તોએ બહુ સારી મજૂરી કરી અને ચા નાસ્તાનું આયોજન કર્યું છે, તો સર્વે પગપાળા જતા સંઘ માટે એક લાભદાયી છે અને વિસામાનો લાભ લે. ધન્યવાદ. હરિભક્તોનો ઉત્સાહ વધે તે માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવતા વિડીયો જલ્દી તમારા સુધી પહોંચે. ધન્યવાદ. મિત્રો, અમે વજેપુરામાં વિસામાનું આયોજન કર્યું છે. પદયાત્રીઓ આવે છે, બધાએ અહીં થોડીવાર માટે ચા નાસ્તો કરી લેશે, પછી આગળનું પ્રસ્થાન કરશે. ખુશનુમા વાતાવરણ છે એટલે ગરમીનો કોઈ અહેસાસ થતો નથી અને પદયાત્રીને પણ મજા આવે છે. અહીં અમારે વજેપુરાના બધાએ ભક્તોએ સારું એવું આયોજન કર્યું છે અને પદયાત્રીઓને પણ લાભ મળી શકે વિસામાનો, એટલા માટે અહીં બધી વ્યવસ્થા પણ સારી કરી છે. ધન્ય છે હરિભક્તોને કે દર સાલ આવી સેવા કરતા રહે અને ઉત્સાહ જગાવતા રહે. પદયાત્રીઓને પણ આ સાલ થોડું વાતાવરણ ખુશનુમા છે એટલે કોઈ ગરમીનો અહેસાસ થતો નથી. બધા પોતપોતાનું સાધન લઈને આવે છે અને અહીં વિસામાનું થોડો વિસામો કરી અને આગળ પ્રસ્થાન કરે છે. ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા પણ પોસ્ટર અહીં લગાવવામાં આવી છે અને અહીં બધા ધજા લઈને જ આવે છે. અંબે માના ધામમાં જવા માટે હાથમાં ધજા રાખે છે અને આગળનું પ્રસ્થાન કરે છે. ધન્ય છે બધા અંબે માના ભક્તોને. અંબે મા એમને સારું સ્વાસ્થ્ય આપે એ જ માતાજી પાસે પ્રાર્થના. ઘણા ભક્તો પોતાનો રથ લઈને પણ આવે છે, રથને હાથેથી દોરીને લઈ જાય છે અંબાજી સુધી. અહીં વજેપુરા હમણાં જ આવશે અને થોડીવાર ચા નાસ્તો કરીને પછી પોતાનું આગળ પ્રસ્થાન કરશે. ધન્યવાદ.